વડોદરામાં સાંસદ વિરુદ્ધ લગાવેલા બેનરોના મામલે કોંગ્રેસના કાર્યકર્તા હેરી ઓડે લગાવ્યા છે હતા બેનર. વારસિયા પોલીસે મોડી રાત્રે હેરી સહિતના કાર્યકર્તાઓને છોડ્યા. બેનર લગાવ્યા હોવાની હેરી ઓડની કબૂલાત. સાંસદ સામે ચૂંટણી લડવાની હેરી ઓડે દર્શાવી તૈયારી. તો બેનર લગાવવા કોઈએ કહ્યું ન હોવાનો પણ હેરી ઓડનો દાવો. ભાજપના કાર્યકર્તાઓ અને લોકોના મનનો રોષ બહાર લગાવ્યાનો હેરી ઓડે દાવો કર્યો છે.
હું જાતે જ કહું છું, મેં જ બેનર લગાવ્યા હતા. મારા અંતરાત્માએ કીધું, પૂર્વ મેયર જ્યોતિબેન પંડ્યા કહેતા હોય કે મારો અંતરાત્મા, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના એ બોલતા હોય તો મારો અંતરાત્મા જાગ્યો અને મેં બેનર માર્યા છે. સત્તાની સામે જે પણ જગ્યાએ જે પણ વસ્તુનો ખરાબ રીતે પ્રજાના પૈસાનો વ્યય થતો હશે, પોલમપોલ થતી હશે, તેનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડીશું અને આવો વિરોધ સદાય માટે રહેશે, પરસેવો પાડી દઈશું. બેનર લગાયા જ છે, મેં જ લગાયા છે, સવારે અમારા દ્વારા કાઢવામાં આવ્યા નથી. એ કોણે કાઢ્યા છે એનો અમને અંદાજો નથી. હું યુવાનો માટે, બેરોજગારી જે અત્યારે છે એમના માટે લડવા તૈયાર છું, શિક્ષણ માટે લડવા તૈયાર તૈયાર છું. અને આવા બેન જે દસ વર્ષથી સાંસદ હોય, બે ટર્મથી સાંસદ હોય, ચિંગમની જેમ ચોટેલા હોય, એમને પરસેવો પાડવા માટે જો પક્ષ મને ટિકિટ આપશે તો.